આપણા અધ્યાત્મ જગતમાં શાસ્ત્ર અને શસ્ત્ર બંનેનો મહિમા થયેલો છે. ગીતાને પણ આપણે માનીએ છીએ અને ગાંડીવનો પણ આપણે સ્વીકાર કરીએ છીએ. આપણા બાળકોને આપણે બાળપણથી અહિંસા પરમો ધર્મના મંત્ર શીખવાડીએ છીએ, એના કારણે એનામાં કાયરતા આવે છે અને ભવિષ્યમાં કાલાવાલા કરવાની સ્થિતિમાં એ મુકાય છે. બાળકને આપણે લડવાનું શીખવાડવું પડશે, હિંસા કરવાનું નથી શીખવાડવાનું, પણ પોતાનું રક્ષણ કરવાનું એને શીખવાડવાનું છે. આપણે ભારતની વાત કરીએ તો ભારતના ટુકડા થયા, કાશ્મીરમાંથી ભાગવું પડ્યું, પશ્ચિમ બંગાળમાં અત્યારે આપણી સ્થિતિ ખરાબ છે, બાંગ્લાદેશમાં હિન્દુઓની સ્થિતિ જે જોઈએ છીએ. આવા બધા સંજોગોમાં પણ જો આપણે અહિંસાનો મંત્ર જાપ કરતા રહીએ તો એ આપણી મૂર્ખામી પુરવાર થશે. આજની નવી જનરેશનને બહુ મુશ્કેલી છે. મને તો એમ લાગે છે કે એમનું ભવિષ્ય કદાચ જોખમમાં મુકાશે, કારણ કે એના પેરેન્ટ્સ બંને જોબ કરતા હોય છે મોટે ભાગે, એટલે બાળકને કાં તો પારકા માણસો સાથે મૂકવો પડે અને કાં મોબાઈલ કે ટીવીના શરણે એને ઉછેરવો પડે. જૂના જમાનામાં બાળકો શેરીમાં, મહોલ્લામાં સાથે મળીને રમતા હતા, એટલે એક ભાઈચારો પણ કેળવાતો હતો અને એમની શારીરિક તંદુરસ્તી પણ મજબૂત થતી હતી. પોતાનું રક્ષણ કરવાની વૃત્તિ એનામાં આવતી હતી. અત્યારે તો જ્યાંથી ને ત્યાંથી ભાગવાની વાત છે. આપણે ક્યાં સુધી ભાગીશું અને ભાગીને હવે છેલ્લે જઈશું ક્યાં? એટલે બહુ જ ગંભીર પરિણામ ભવિષ્યમાં આવી શકે એવા એંધાણ ઘણા દેખાય છે. ત્યારે આપણે માત્ર હિંસાનો વિરોધ ન કરીએ, પણ વધ કરવાની સ્થિતિ આવે ત્યારે વધ પણ કરવા તૈયાર રહેવું પડે એ સ્વીકારીએ. અને વીરતા પરમો ધર્મ સૂત્ર વિશે મેં અગાઉ વાત કરેલી હતી. અહિંસા પરમો ધર્મ ભલે હોય, એ સૂત્રની બીજી તરફ વીરતા પરમો ધર્મનું સૂત્ર આપણે ગોઠવી દઈએ તો કોઈ એક ગાલ પર થપ્પડ મારે તો બીજો ગાલ ધરવાનું હવે પરવડે એમ નથી, કારણ કે બંને ગાલ આપણા સૂજી જાય એવા સંજોગો છે. એટલે જેવા સાથે તેવા થવું જ પડશે. ઉદાર થઈને ક્ષમા આપવાની વાત દરેક વખતે આપણે નહીં કરી શકીએ. સામેનું પાત્ર જે ભાષામાં સમજતું હોય એ ભાષામાં સમજાવવાની સજ્જતા આપણે કેળવવી પડશે. અને ક્યાં સુધી માર ખાતા રહીશું, ક્યાં સુધી ભાગતા રહીશું? મને તો ઘણી વખત એવો પણ વિચાર આવે છે કે મુંબઈમાં જેમ પેલો કસાબ આવેલો અને રેલવે સ્ટેશન ઉપર એણે ગોળીબાર શરૂ કર્યો, તો એને જોઈને ત્યાં હજારો લોકો હતા, એ બધા ઉલટી દિશામાં, એટલે કે કસાબથી વિરુદ્ધ દિશામાં દોડવા માંડ્યા, પોતાના બચાવ માટે ભાગવા માંડ્યા. એ ઉલટી દિશામાં ભાગ્યા એટલે કસાબે પાછળથી ગોળીબાર ચાલુ રાખ્યા. એમાં પાંચ પચાસના મૃત્યુ થયા હશે, આંકડો મારી પાસે નથી. પણ મને એમ વિચાર આવે છે કે એ જ વખતે એ જેટલા લોકો વિરુદ્ધ દિશામાં દોડ્યા એ બધા કસાબની દિશામાં કસાબને પકડવા માટે ગયા હોત તો પણ કદાચ બે પાંચ ઓછા થયા હોત, પણ આપણી વીરતા પુરવાર થઈ હોત. આપણે ભાગવાનું જે શીખ્યા છીએ એ આપણે હવે દૂર કરવું પડશે. આપણા બ્લડમાં, આપણું બ્લડ ગ્રુપ હવે વીરતાનું આવવું જોઈએ. અહિંસાનો મંત્ર જપ બહુ કર્યો ને એનો અતિરેક એટલો બધો થયો છે કે આપણે જાણે માર ખાવા માટે જ આ પૃથ્વી ઉપર પેદા થયા છીએ એવું લાગે છે. એટલે આપણા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને એ માટે આપણે એમને લડાયક બનાવવા જ પડશે. માર ખાઈને ઘરે આવે એવું કદીએ નહીં ચલાવી લેવાનું. એને કહેવાનું કે તારે પહેલો પ્રહાર નથી કરવાનો, પણ તને કોઈ પજવે કે પ્રહાર તારી ઉપર કોઈ કરે તો એને બરાબર પાઠ ભણાવીને જ ઘરે આવવાનું છે. કારણ કે નહીતર તો આનો કોઈ અંત આવશે નહીં અને આપણે આ પૃથ્વી ઉપર રહેવાને લાયક જ નહીં રહીએ. આપણું બધું જૂટવાઈ જશે, સંસ્કૃતિ, ભાષા, સંસ્કાર આ બધું ખતમ થઈ જશે અને છેલ્લે ધર્મ પણ ખતમ થઈ જશે. એટલે ધર્મની રક્ષા માટે પણ ધર્મયુદ્ધ કરવા આપણે તૈયાર થવું પડશે અને વીરતા પરમો ધર્મનું સૂત્ર અપનાવવું પડશે.